ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
રામલલાના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં દેશભરમાં રામમય માહોલ છે અને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરત જહાંગીરપુરા સ્થિત રામમઢી મંદિરમાં સ્વામી મૂળદાસ બાપુને અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના ખાસ પ્રસંગમાં હાજરી આપવાનું આમંત્રણ મળ્યું છે.
પૂછે છે કોણ એ તો કે ડાયરેક્ટ. હા, ભારત માતાની પ્રસન્નતા સાથે રામમઢી તાપી માતાના પશ્ચિમ કિનારાના રાંદીરથી એક ધારા જહાંગીરપુરાથી શેખ અડાજણ કિનારા સુધીના લાગતા વળગતા બધા જ મારા પ્રેમી આત્માઓ, આપણી જવાબદારી, આપણી ફરજ એ બજાવવાનો અત્યારે આપણને અવસર મળ્યો છે. ભારત વર્ષની જવાબદારી એક જ વ્યક્તિ ઉપાડીને તમારી વચ્ચે કેવી રીતે ઘૂમી શકે એની વિચારધારા ચારે બાજુ ફેલાય અને એ વિચારધારાથી નવું માનસ, નવી પેઢીને નવા વિચારો સાથે મળે, આવી એક સદભાવના લઈ અને આપ સૌ વતી આવતીકાલે અયોધ્યા જવાનું પ્રસ્થાન કરું છું. આપ સૌને યાદ રાખીશ, આપ સૌના આ પવિત્ર ઉદ્ગારોની યાદી કરીને ત્યાં સ્થાપીશ. 11 વર્ષથી સળંગ સૂત્રાધાર રામ નામ સંકીર્તન હમણાં જ 12મા વર્ષમાં પ્રવેશ કરશે આ ફેબ્રુઆરીમાં. એ સિવાય દરેક નાગરિકત્વની જે ફરજો છે, બહેનો કાયમને માટે માના કાંઠા ઉપર સફાઈ કરે, કાયમને માટે કુરુરાજેશ્વર સુધી બિલકુલ તાપી માતામાં લોકમાતા છે, એમાં કોઈ કચરું ન પડે, પોતે ફરજ બજાવે, પોતાના બાળકો અનુસરે. આવી રીતે વિદ્યા જગતની નાની મોટી એક જબરજસ્ત ચેનલ છે. વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ એ બધા આ તાપી માનો સારો ઉપયોગ કરે, કિનારે આવી સારા વિચારો, પવિત્ર વાતાવરણના વિચારો પવિત્રતા સાથે સાચવે, આવી મારી એક કાયમને માટે સદભાવના રહી છે. અહીંયા ગૌ માતાની સેવા થાય છે, જન સેવા થાય છે.
ત્યારે અયોધ્યા મંદિર ટ્રસ્ટ દ્વારા મળેલા આમંત્રણ બદલ આભાર વ્યક્ત કર્યો હતો અને આજે સવારથી રામમઢી ખાતે મૂળદાસ બાપુનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. અનેક લોકોએ મંદિરના પરિસરને આસપાસ સ્વચ્છતા અભિયાન પણ હાથ ધર્યું હતું અને મૂળદાસ બાપુએ જણાવ્યું હતું કે રામલલાના મહત્વના પ્રસંગમાં જઈ રહ્યા છે ત્યારે તમામ હિન્દુત્વને આસ્થાની સાથે આ પ્રસંગમાં જવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. તમામ શ્રદ્ધાળુઓની આસ્થા સાથે હું પણ દર્શને જઈ રહ્યો છું. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.